નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસના બંને વાયદા, કપાસનો ઊંચો અને નીચો ભાવ, સાથે જ કપાસમાં શું થયો ફેરફાર તે સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા દસક દિવસથી કપાસ બજારમાં સતત નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે ને રૂ કોટન યાર્ડની મંદી પાછળ આજે પણ કપાસના ભાવમાં મણે પાંચથી દસ રૂપિયા ઢીલા પડતા જોવા મળ્યા હતા. અને હવે કપાસના બંને વાયદાની વાત કરીએ તો જેમાં સૌપ્રથમ ફોરન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો આજે ત્યાંસી પોઈન્ટ આડત્રીસ સેન્ટે ચાલુ જોવા મળી રહ્યો હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ મે વાયદો ઘટીને ઓગણસાઠ હજાર આઠસો ને વીસ રૂપિયાની સપાટીએ હતો. ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં નવ રૂપિયા વધીને પચીસો ને અઠ્ઠાવન રૂપિયા બોલાતા. જો આવકની વાત કરીએ તો આપણે ત્યાં અત્યારે સિત્તેરથી લઈને નેવું હજાર મણની વચ્ચે આવકો જોવા મળે છે. કપાસના ભાવ માર્કેટ યાર્ડોમાં આજે પણ તેની ક્વોલિટી મુજબ બારસોથી પંદરસો પચાસ સુધી જઈ ચૂક્યા હતા. ગામડામાં કપાસના ભાવ પંદરસોથી પંદરસો પચાસ બોલાતા અને હવે સોળસો રૂપિયાની સપાટી ક્યારે થશે તેવી ખેડૂતો રાહ જોઈને બેઠા છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારના ભાવ પણ સાઠ હજારથી નીચે ઉતરીને અત્યારે ખાંડી ઓગણસાઠ હજાર ચારસોની થઈ ચૂકી છે. તો ચાલો જાણીએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો પંચોતેરથી પંદરસો એકતાલીસ, અમરેલી નવસો બેતાલીસથી પંદરસો દસ, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો એક્યાસી, જસદણ તેરસોથી પંદરસો ત્રીસ, બોટાદ બારસો ચાલીસથી પંદરસો ચોપન, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને સન્નું, કાલાવાડ બારસોથી ચૌદસો સિત્તેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકાવન, ભાવનગર બારસો સિત્તેરથી પંદરસો સાત, જામનગર તેરસોથી પંદરસો સાઠ, બાબરા બારસો છપ્પનથી પંદરસો ચોત્રીસ, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી પંદરસો ને એક, ઉપલેટા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, માણાવદર બારસો પાંચથી પંદરસો પાંત્રીસ, વિંછિયા તેરસો પચાસથી પંદરસો ચોવીસ, ભેંસાળ બારસોથી પંદરસો અડતાલીસ, ધારી ચૌદસો ચોતેર, વિસનગર અગિયારસોથી પંદરસો ચોપન, વિજાપુર બારસો પંચોતેરથી પંદરસો સત્તાવન, માણસા બારસો બાવનથી પંદરસો અઠ્ઠાવન, પાટણ બારસો અગિયારથી પંદરસો છપ્પન, સિદ્ધપુર બારસો સાઠથી પંદરસો ચાલીસ, વડાલી ચૌદસોથી પંદરસો એંસી, ગઢડા તેરસો પચાસથી પંદરસો પંદર.